ડીસામાં સ્કૂલ યુનિફોર્મ બાબતે સરદાર પટેલ હાઈસ્કૂલમાં હોબાળો. એનએસયુઆઈના કાર્યકરોએ હુમલો કર્યો હોવાનો આચાર્યનો આક્ષેપ. ડીસામાં વિવિધ શાળાઓના યુનિફોર્મ ખરીદવા બાબતે ચાલી રહેલા વિવાદ વચ્ચે સરદાર પટેલ હાઈસ્કૂલમાં આવેદનપત્ર આપવા ગયેલા એનએસયુઆઈના કાર્યકરોએ આચાર્ય પર હુમલો કર્યો હોવાનો આક્ષેપ આચાર્ય દ્વારા કરાતા પોલીસે એનએસયુઆઈના કાર્યકરોની અટકાયત કરી હતી. ડીસામાં શાળાઓ ખુલી ત્યારથી વિદ્યાર્થીઓના યુનિફોર્મ વાલીઓએ ક્યાંથી ખરીદવા તે બાબતને લઈને વિવાદ ચાલી રહ્યો છે, જેમાં એક દુકાનદારે શાળાઓની મંજૂરી વગર શાળાઓના નામના બોર્ડ મારી તેમજ યુનિફોર્મ પર લોગો લગાવી મન ફાવે તેવા ભાવથી વેચાણ કરાતા હોવાથી રજૂઆતના પગલે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. તો બીજી તરફ ડીસાની સરદાર પટેલ હાઈસ્કૂલના આચાર્યની ઓડિયો ક્લિપ વાયરલ થતાં તે અંગે વિવાદ સર્જાયો હતો, જેને પગલે આજે એનએસયુઆઈના કાર્યકરો સરદાર પટેલ હાઈસ્કૂલમાં આવેદનપત્ર આપવા ગયા હતા, જેમાં વિદ્યાર્થીઓએ આચાર્ય પર નોટબુકો ફેંકી હતી, જેથી આચાર્ય અને અન્ય શિક્ષકો દ્વારા પોલીસને બોલાવતા તાત્કાલિક ડીસા શહેર દક્ષિણ પોલીસના સ્ટાફે પહોંચી જઈને એનએસયુઆઈના કાર્યકરોની અટકાયત કરી હતી. શાળાના આચાર્ય મુકેશભાઈએ એનએસયુઆઈના કાર્યકરો દ્વારા તેઓ પર હુમલો કરાયો હોવાનો આક્ષેપ કરાયો હતો, જ્યારે એનએસયુઆઈના પ્રમુખ હાર્દિક પઢિયારે આવો કોઈ હુમલો કરાયો નથી તેમ જણાવ્યું હતું. Bureau report Naresh D Vyas, banas ni pukar news, Banaskantha.
પ્રાથમિક માધ્યમિક શાળા દ્વારા જે પ્રમાણે એક જ વેપારીને યુનિફોર્મનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, તેનાથી સ્પષ્ટપણે એવું દેખાઈ રહ્યું છે કે તે વિદ્યાર્થીઓ અને વાલીઓને લૂંટવાનો એક કારમો છે. તેના વિરોધમાં એનએસયુઆઈ દ્વારા અઠવાડિયા પહેલાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે આ પ્રકારની લૂંટ બંધ કરવામાં આવે અને દરેક વેપારીઓ પાસે કપડું હોય તો ઇક્વલ લેવલ પ્લેઇંગ ફિલ્ડ મળે, જેનાથી દરેક વેપારીઓને વચ્ચે કોમ્પિટિશન હોય તો વિદ્યાર્થીઓને સસ્તા ભાવે કપડું મળી રહે અને યુનિફોર્મ મળી રહે. પરંતુ તેના માટે સ્કૂલ દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા અને આચાર્ય સાહેબનું એક રેકોર્ડિંગ વાયરલ થયું હતું પ્રાથમિક શાળાના કે યુનિફોર્મનું કપડું ત્યાંથી જ મળશે અને તમારે ત્યાંથી જ લેવું પડશે. તેના વિરુદ્ધમાં આજ રોજ એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો અને ઉગ્ર રજૂઆત કરી માંગ કરવામાં આવી હતી કે આ પ્રમાણેની લૂંટ બંધ કરવામાં આવે, જેના માટે કરીને પોલીસ દ્વારા આજરોજ એનએસયુઆઈના સાથી કાર્યકર્તાઓને અને અમને ડિટેન કરવામાં આવ્યા છે અને આ બાબતે અમારી લડત ચાલુ રહેશે અને વિદ્યાર્થીઓને ન્યાય અપાઈને રહીશું.